મારું નામ છે કશ્યપ પટેલ અને આમ આદમી પાર્ટીમાં મારો અમદાવાદ શહેર યુવા મંત્રી તરીકે મારી હોદ્દેદાર હતો છેલ્લા ઘણા વર્ષોથી. હવે મારે આજે ખાસ મારે મીડિયા મિત્રોની સામે એટલે જ આવવાની જરૂર પડી કે છેલ્લા કેટલાક સમયથી મેં આમ આદમી પાર્ટીમાં રાજીનામું આપ્યું અને રાજીનામું કેમ આપ્યું એનું કારણ એક જ હતું કે આ લોકોએ હિન્દુ ધર્મ વિરુદ્ધના કામ કરી રહ્યા છે કે જેથી કરીને કાર્યકર્તાઓ ઉપર પ્રેશર બનાવવામાં આવે. પ્રેશર એવું બનાવવામાં આવે કે તમારે આજે હિન્દુ સંગઠનમાં તમે કામ કરી રહ્યા છો તો તમારે આમ આદમી પાર્ટી છોડવી પડશે. હવે આજે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોને એ નથી ખબર પડતી કે ધર્મથી પહેલા પાર્ટી ના હોય, અને જ્યારે ધર્મની વાત આવશે ત્યારે મેં અગાઉ બી કીધું કે હું ધર્મ માટે કટ્ટર છું અને હું મારો ધર્મ પહેલા અપનાવીશ, પાર્ટીને પછી હું વાત કરીશ. તો આજે કોઈ બી પાર્ટી, રાજકીય પાર્ટી સંગઠનથી પાર્ટી હોય છે, પાર્ટીથી સંગઠન કોઈ દિવસ ના હોય. તો આજે મેં જ્યારે અગાઉના વિડીયોમાં કીધું કે હું થોડા સમયમાં પાછો આવીશ બધા મીડિયાની સામે કે કોણ કોણ આની પાછળ ઇન્વોલ્વ છે, તો ઇન્વોલ્વમાં કહીશ કે અમદાવાદ શહેર પ્રમુખ વિજયભાઈ પટેલ પોતે, એશિયા વિદ્યાર્થી પાંખના પ્રમુખ તીર્થ શ્રીમાળી, થલતેજ વોર્ડના પ્રમુખ ચિરાગ દેસાઈ અને એની સાથે સાથે ગુજરાતના યુવા ગુજરાતના કાર્યકારી અધ્યક્ષ શ્રી જ્વેલબેન વસરા, કે જેઓ લોકો સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે સંગઠનમાં પ્રેશર બનાવવામાં કાર્યકર્તાઓની ઉપર. હવે પ્રેશર કેવું બનાવવામાં આવે કે જેની અંદર તમે આજે ઘણા વર્ષોથી પાર્ટીને તમે ઊભી કરવા માટે તમે કામ કરી રહ્યા છો, તમે ડંકાની ચોટ પર કામ કરી રહ્યા છો અને તમને રોકવામાં આવે, તમને સાઈડ કરવામાં આવે કે આજે તમારે હવે તમારે નિષ્ક્રિયતાથી તમારું કામ કરો અને તમે આગળ ના આવશો. આવા ઘણા કાર્યકર્તાઓ ઉપર એ પ્રેશર આપવામાં આવે છે. અને હમણાં જ છેલ્લા મહિના પહેલા અમારા હોસ્પિટલ કેર કમિટીના જે અધ્યક્ષ છે વિનોદ પરમાર, એમને જય ભીમ ઉપર, જનતા સેના ઉપર આકરા પ્રહારો કર્યા. બાબા સાહેબ આંબેડકરના વિશે એમને ઘણા એવા મુદ્દા આપ્યા અને જેથી કરીને હજુ બી એ લોકો માફી નથી માંગી રહ્યા. તો પાર્ટી આજે એટલા હદ સુધી મટાવી રહી છે રાજકારણમાં સત્તા મેળવવા માટે કે એમનો કાર્યકર્તાનું માન સન્માન ભૂલી ગઈ છે. તો આજે બસ મારે આમ આદમી પાર્ટીને એટલું જ કહેવું છે કે સાહેબ, જો ગુજરાતની કાર્યકર્તા જો પાર્ટીના ઉપર કરી શકે છે તો ગુજરાતનો કાર્યકર્તા તમને મટાવી શકશે. તો આજે બસ મીડિયાના માધ્યમથી મારે ગુજરાતની સમગ્ર જનતાને કહેવું છે કે આ હિન્દુ વિરોધી પાર્ટી છે અને આવી પાર્ટીને ગુજરાતની જનતા ના અપનાવશો. ખાલી આ લોકો બોલે જ છે, કામ નહીં કરી શકે.
બસ, હવે બીજો મારો મુદ્દો એ હતો મીડિયાની સમક્ષ આવવા માટે, આવનારી પંદર ફેબ્રુઆરીના રોજ સવારે દસ વાગે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ઉપર રાષ્ટ્રીય સનાતન સેના દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. અને વિરોધમાં એ હશે કે જ્યાં સુધી અમે સનાતન માટે જો લડી શકીએ છીએ તો હિન્દુ માટે અમે રાજકીય પાર્ટીના ખુરશીના પાયા બી હલાવી શકીએ છીએ. તો બસ, મારી વાણી અહીંયા આટલે સુધી હતી. મારો મીડિયા સંપર્ક આ સંવાદ આટલો હતો કે આ હિન્દુ વિરોધી પાર્ટીને ગુજરાતમાંથી નાબૂદ કરો. છેલ્લે હું મારા ખાલી વાણીના પરિણામ સાથે એટલું જ બોલીશ કે જય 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 શ્રી રામ, હર હર મહાદેવ.